અરે આ મારું બેટું પેલા મનુજી કહેતા હતા, રોજ ઉઠીને એમના ફોન આયા કરે મનુજીના. લો મનુજી મને કે મારા છોકરા ચીચુનું કે હગું કરાવો ચીચુનું. એટલે ચીચુ છે મારું બેટું ગોડા જેવો, ચીચુનું હગું હું કઈ રીતે કરાવું? છોકરી તો આવી છે, હગું તો આવ્યું છે, ગગનાથ છે મારી બેટી, પણ હવે ચીચુ મારું બેટું છે ગોડા જેવો. જો અમને લઈ જવું હગું કરાવવા ચીચુને બતાવવા જવું તો ચીચુ અમને કોઈક ઊંધું સીધું બોલી દે તો મારે ઠપકો ભરવાનો ને. ગમે તેમ કઈ ચીચુનું હગું તો કરાવવું છે મારે. મનુજી મને કહેવું તો પછી ફોન બોન કરીને મનુજીને વાત તો કરો. જો મનુજી એગ્રી થઈ જાય ને, ચીચુ ડાયો થઈ ગયો હોય ને ચીચુને સમજાવી દેવાનો પેલા કે ચીચુ તારે કશું બોલવાની, ચૂપચાપ બેસી રહેવાનું બસ, ગોળ પણ વિડા ના કરતો. હગું તો હું મસ્ત લાવ્યો તારા માટે, છોકરી હારી છે મારી ઉરકી, તારે કમાઈને એને બે ટાઈમ બચા રોટલા તો કરીને ખવડાવે, એના કપડાં બપડા તો ધોશે ચીચુના, તો ચીચુ રાજી તો આપણે રાજી. કોકનું સારું થતું તો આપણે શું ના કરીએ? હારામાં ભાઈ ભાગ લેવાનો, ભૂંડાઈમાં ખોટો ભાગ લેવો, ખોટી પોચ પોચ જગ્યા વાતો થાય કે આવું કર્યું તેવું કે એવું નહીં કરવાનું. હા, પોચ બૈરા ભેગા થાય ને તો તોડાવે, પણ પોચ આદમી ભેગા થાય ને તો કોકનું સારું કરીને આવે. ના મનુજી ફોન તો કરવા દે, મનુજી સમાચાર આલવા દો. હવે મનુજી હવે ફોન ઉપાડ દે ને તો સારું ફટ દે ને. રિંગ વાગે છે હવે. શીખા શીખા ચો ફોન પા ફોને પા જોડે નહીં રાખતા મનુજી તો, ફોને પા ચોક જ મેકિંગ ગયા છે. હા હા ઉપાડ્યો. હલો મનુજી, મનુજી બોલ્યા? હા હા લાલભાઈ બોલું. હા હાડો હા. અરે હું શું કહું છું, તમારા ચીચુનું હગું લાવ્યો તો પેલા મારી વાત તો વાપરો. તમારા ચીચુનું હગું આવ્યું હતું, એક છોડી છે ગગનનાથ, તો તમારે કરવું હોય ને તો તમે મને સમાચાર આલો, એટલે ભાઈ ના હોય તો હું ઈકન આવું. સારું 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 હેડો. એ હા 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 હવે સમાચાર આવશે મારા બેટા. હારા સમાચાર આવે તો સારું છે. હવે મનુજી પા ચીચુન પા આપવું જ છે. ચીચુ તો પા ચેટલા હરખમાં આવી જાય, પાકા હગું આવ્યું હગું આવ્યું કરી. અમે લગ્ન તો કાનનો કરું કરું કરી રહ્યો મારો ઓછ્યો. જવા દે મને.
અહો, જાગ્યું જાગ્યું, મારા એક છોકરાનું નસીબ જાગ્યું, મારા ચીચુડાનું હગું થઈ ગયા. હાલ્યો પેલો મારો ભાઈબંધ લાલો, મારો જીગરી ભાઈબંધ, કોઈની ના કરે પણ મારા ભાઈબંધ લાલાએ મારા છોકરાનું હગું લઈને હગાની વાત લઈને આવે છે. હવે મારા એક છોકરાનું હગું થઈ જાય તો મારા માથે ભાર ઓછો થઈ જાય, કોઈ ચિંતા નહીં. રંગે ચંગે પરિણામો હો છોકરાને જાઓ જલાલીથી પરિણામો હો, કોઈ કશી બાકી રાખવી જ નહીં. પાણીની ભરત પૈસા વાપરું, પાણીની ભરત પૈસા વાપરું, એક નંબર ઘોડો બનાવનો આમ નીચે બીજે જહાન ચાહ મગાનું હે. હવે ચાણા આવો હે લાલો, મારો ભાઈબંધ હમણાં આવશે. તો ઘરે છોકરા બોકરા તો પૂછી કે નહીં થઈ તૈયાર થઈ ગયા એટલે મારો હારો ચોર ઉકેડો મારો તો છે. પાહો મારો ગોતવા જવો પછી તોય રખડતું છે, જેવો તેવો લુગડો પહેરી, ધંધા તો લુગડો પહેરી મારે ગોતવા જવો પડશે એને. પહેલી વાત તો તોય રવડતું છે બાવળી એમ તો નદી એમ પડ્યું છે, ગટરના પાણી નાળો પડ્યો છે, તોય રખડતું છે. ગોતવા જવા દેવો મને. શું છે કાકા, આખો દાડો મને બૂમો પાર પાર કરો છો? આ નાના નાના છોકરા ભેળું થોડું રમવા તો દ્યો મને. હજુ ક્યાં બહુ મોટો થઈ ગયો છું, હજુ તો મારા રમવાની ઉંમર છે, મને થોડું રમવા તો દો મારા ભાઈબંધો ભેળું. તમે મને હગઈ બગઈ કરાવતા નથી ને. મારાથી નાના નાના હતા એ પૈણી ગયા, તતન તતન છોકરાના બાપ બની ગયા. એમના છોકરાએ હું તેરી તેરીને ફરું હુર્યો. મારા ચાનો પરિણામ છો તમે, હું ચાનો મારું ભેગો થઈશ. મને જલ્દી પરિણામ ના કે હું આ દાંતેરું લઈને બાજરી વાઢવા નહીં જઈશ, પાવડો લઈને પોણી પાવા ક્ષેત્રોમાં નહીં જઈશ. મને પરિણામો નહીં ત્યારે મને પાયું છે, મને પૈણું છે, મને પૈણાવો. હવે વહુના શું પૈણું પૈણું કરી રહ્યો છે, પૈણેલા હોય એને કોઈ કામ કેર વર્તાઈ રહ્યો છે. હા, અને બહુ જાજી ઉતાવળ ના કરી, ધીરજનો ફર બેઠા હોય બેઠા વાત કરે હે તે. હવે અભલવાળી વાત, પેલો લાવો નહીં મારો ભાઈબંધ, એ તારું હગું લઈને આવ્યો જ છે. હા, તારા માટે છોકરી લઈને. અને આ જોને તારા વેશ તો તારા વેશ ભૂંડો લાગે હે, ભૂંડો. ગટર મારો પેલા ભૂંડ જેવો લાગે હે, ભૂંડ જેવો. હે પૈણું હે જોવો કી તારા વેશ તો જો જીમા ગોર ને તારા નહીં ડોળ. હમ ખાલી ખાઈ ખાઈ પાડા જેવો થયો હે, શરીર વધાર્યું હે, બીજું કોઈ આવે જ જોગે ભાદરવાની ભેંસ જેવો થયો હે, ભેંસ જેવો. હે શાંતિરાજ પૈણાવ છું. આવે હે મારો ભાઈબંધ લાવો હગી તારું હગું લઈને. અને પાછો હખણો નહીં કે પાછો બહુ અરીતરો ના થાતો પાછો. હવે હવે નકે નાહી જાહે મારો ભાઈબંધ લાલો એ. તારા વેશ તો તારા વેશ મને ચિંતા થાય કે તને બૈરી કોણ આલશે લ્યા, જોકી જો તારા વેશ બૈરું હે તો કે આવો ઘણો ઘણો મારા જોકી જો તારું હાલત તો કેવી છે, તને કોણ બાયરી આલશે? અને છત્રી લઈને જો રખડી આવ્યો પાછો, આ ઉનાળા વાતો તો આમાં હું છત્રી લઈને ફરી ગયો, આ છત્રી લઈને તો ફરી રહી. હવે હું છત્રી છત્રી કરી ગયા હો બાપા, તમે ભૂલો ભાઈ નગર લઈ લો છત્રીની પાડી દઈએ, તમારી બકરી લફામ કરતી એથી પડી. એક તો પૈણામ તો પૈણા તો શેર લઈને શું ભૂલ્યો બાઈક કર્યો હોય તે. હવે તો મને પૈણાવો. આ પિસ્તાલીસ પિસ્તાલીસ વર્ષ થઈ જાય તોય હજુ હાથમાં છત્રી લઈને ફરી રહ્યો હું. આ કલાક કહી લે એકી થાપ ભેળા દોત પાડી નાખવાનું. આ લાકડી જોઈએ બબડાની અમે લોબો હેર જેવો થઈ ગઈ છે. ઓળખતો નહીં હજુ તું મને. હા, મોઢાઈ આઈ, આ મોઢાઈ બોય અને તારી માને જઈને પૂછ. હા, કેટલા તો લેવડી ના છે. હા, હવે તમ દરરોજ એવડો લેવડી લેવડી ના વાત કરી છે તે. અને ચહમા બહમા ચમ લગાઈને આવ્યો હે? અને આ ગળામાં આ બધા હણા ચકેડો પહેરે હે, ભૂંડો લાગે હે, ભૂંડો ભૂંડ જેવો. હમ.
કાકા, આ તો હે ને ફેશન હે ફેશન. કાળા કાળા ચશ્માની નારે ગળામાં ચેર બધાય સોનાની ચેર અને ચોંદીની ચેરો પહેરે છે, પણ તમે મને કઈ લઈ આવતા નથી એટલે હું શું કરું? આ ચકેડો પહેરીને ફરું છું. આ પિક્ચર જોઈ જોઈને હું હીરો જેવો થઈ ગયો છું. અને આ કાળા ચશ્મા તમે પેલું ગાય નથી જોયું બુડો? હે ગોરે ગોરે હું કરો પે કાળા કાળા ચશ્મા. આહા આહા આહા. સારું તાર હવે હું ના તો આમ બરોબર છે અને ચકાચક થઈ ગયો. હું હાલત નહીં આવું હો કાકા, તમે તમારે બે હું નહીં ચકાચક હીરો જેવો બનીને આવી ગયો હો. બે હું ના તો આવું. હા હા, ચિંતા ના કરતા, મહેમાન આવે તો બેહાડજો હો, હું નહીં આવું.
આ જો કે આ જો કે જો, આ મારો હારો જબરો હરખ પદુરો, જબરો હરખ પદુરો. જો કે જોવા વહુનો
કોઈ દારો એટલે આ તો હવા હવા મહિનો થાય તાર તો નાતો તો દોઢ દોઢ મહિને નાવા જાય, અને આજે હગાઈની વાત પડી એટલે જો કે આ વહુની વાત પડી, હગાની વાત પડી એટલે કેવો નાવા નાહી ગયો જો કે કદાચ કદી નાવા ના બેસો, દસ હજાર ટોકા પાડું તો નાતો નહીં, કેવો નાવા નાહી ગયો. એટલે હરખો ના દે હરખો, હાબુ બાબુ ઘસજે.
એ મહેંદી લગા કિરકિને ડેલી સદા કિરકિના, મહેંદી લગા કિરકિને ડેલી સદા કિરકિના, દેને તુજી ગોરી આની કી દેરી.
હા પપ્પા, હું હાલત નહીં આવું, હાલત હાલત અબે આજ ગયો નહીં, કભી હાલ આવ્યો નહીં, હું નહીં આવું.
હા હા હા, ભારે ઉતાવળિયો, ભારે ઉતાવળિયા. જો કીધો કેવો ગાયનો ગઈ ગયો. હવે મહેંદી નહીં હટાવી, મહેંદી નહીં હટાવી, સોનો મોનો આ હાબુ હતા ને શેમ્પુ હતા ને બરાબરનો હાબુ ગર અત્તર બતર લગાય, ગંધ મારે હે ગંધ ઊંડો મેકા હેરો. અને પાહો કે ઢોલી સજા કે રખના, ઢોલી સજા કે રખના. એટલે ઢોલી કોઈ સજાવે નહીં. આ આ ખાટલાની પોગત છે, ખાટલાની પોગત મોય બેહી ગયો ખાટલો. હા, સાપરું હોય તો સાપરું, ચોમાસું આવે હે, વરસાદ પડશે ઘરમાં. હવે કેટલા રહ્યો મારો ભાઈબંધ પેલો લાલો? આ તો નાવા ગયો નહીં, ચોખ્ખો થઈને આવે તો સારી વાત છે.
હા મનુજી,
આયો આયો આયો,
તમે બોકા કુકવા કરી રહ્યા છો?
આવો આવો, રોમ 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 રોમ.
રોમ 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 રોમ, બેહો બેહો બેહો.
હા,
હવે ઉંમર જાજી થઈ ગઈ છે, હાય હાય ના કરશો.
થઈ ભાઈ થઈ, ઉંમર તો થઈ, શું કહીએ કયો?
તો પણ કુને બોકા ક્યાં કરી રહ્યા હતા?
અરે પોસઠ વર્ષે પછી ઉંમર તો ઘણી થઈ ગઈ ભાઈ, પોસઠ ને પોચ સિત્તેર પતી ગયો.
અને હું શું કહું છું કે ફોન કર્યો તો એના સમાચાર નહીં આલે નહીં, મારે આટલે જ ઓફું થવું પડ્યું.
હા હા હા, મારા પેલા ચીકુડિયા હગીનું ને.
હા,
હા, એ
તૈયાર જ છે તો. હો
હું વિચાર્યું પછી
વિચારવાનું શું હોય? ભૂલો મોણો ભલે મોણા
આપણે કરી જ નાખવાની વાત કરો હતી.
એ કરવું જ છે ને.
હા, તો તારે હગું તો કરવાનું છે કી.
ના ના ના, છોડી હારી છે હો પાછી.
એમ
લાખ રૂપિયાની છોડી છે, જતું ના કરાય એવી તો છોડી તમારે ચીચું મળશે ના. આ ચીચુ છે પાહા ગોડા અને આવું સગું જતું ના કરશો પાહા. ચીચુ સુધર્યા કે નહીં સુધર્યા ભાઈ? એવા ને એવા જ હજી સુધર્યો.
સુધર્યો સુધર્યો, હવે તો સુધર્યો. હવે પહેલા કરતા તો ઘણો સારો હોય એમ તો.
નકર પેલા એના નખરા આવતા અવરા અવરા હતા, ગોડા જેવો હતો.
ના ના, હવે તો નખરા બધા હળવા થઈ ગયા, હળવા નહીં રહ્યા, હળવા કઈ થઈ ગયા નખરા તો હવે સુધર્યો હવે.
બોલાવો આવો ચીચુ તો બોલાવો, હું જો ચીચુ સુધર્યો કે ના સુધર્યો તમારો.
એ નાવા ગયો હોય, નાવા. ઓ
ઓહો, બાર મહિને બાવો જાગ્યો એમ ને?
હા, બાર મહિને બાવા જાય બેટા, તારો નખો જ જાય ગયો, નાવા ગયો.
ઓહો તારી, મારો બેટો બાપ જેવો જ છે ચીચુ.
હા, તારા પછી બા આ તો બધી કહેવત નહીં કે બાપ એવા બેટા ને વન એવા બેટા.
ઓય મોરના એટલે ચિતરવા ના પડે.
સાચી વાત, સાચી વાત. ના ચિત્તર ઉપર
પણ આ ચીચુ શી ખબર કોના ઉપર પડ્યો, મને એ નહીં ખબર પડતી.
આ મને લાગે કે એના દાદાના દાદાના દાદા ઉપર પડ્યો લાગે.
એમ તો જી
હા, જે કોઈ એમ તો જી કે ખેમ તો જી કે જે હોય ઈ એ હા, વારસા ઘરમાં ભાઈ આવી ગયા, આવી આવી કેમ ના આવે?
એ આવા હતા બધા રોલા જેવા વારસાગતમાં વાંચ્યું હાચું.
આવે આવે, હવ ના આવે.
કરો કરો તમારો ચીચુ ખબર, તમારો રંગ રાખતો, તમારો વટ રાખતો તમારો ચીચુ.
અલ્યા ભાઈ, રંગ રાખે તો સારું, ભંગ ના પાડે તો ચિંતા. હા, મને થોડી રંગ રાખે તો સારું હોય, પણ ભંગ ના પાડે તો સારું છે.
ના ભંગ, અરે હું હગું કરાવી દઉં તમારે ચીચુ. હું વાત કરો ભલા મને ચીચુ ખાલી આવવા દો અમને, નહીં જોઈ ચકાચક નહીં.
હે એમ
આ પાકું
તો તો તમારે ત્યાં કોઈ માણસ નહીં લ્યો.
અરે ટેટા જેવું કરાવી નાખું, વડેના ટેટા જેવું.
હા, વાહ ભાઈ વાહ, બહુ સારું લ્યો.
હા આવા દો તાર ચીચુ નક્કી.
નક્કી ને તમારે કોઈ ભરાશે.
અરે કડાકે ભડાકે હું હગું લાવે એટલે ફાઇનલ જ હોય, એમાં કોઈ મેખ ના મારી શકે. રોમના ફોન વાગ્યા જોણ કે
હા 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 હા, વાત ભાઈ વાહ ભાઈ વાહ, લ્યો. સારું સારું.
હું ખાલી ચીચું જોઈ લઉં, ચીચુ સુધર્યો કે નહીં સુધર્યો એ તો જોવું પડશે ને મારે.
હા હા હા,
હોમે મારે લેવાઈને બતાવો નહીં ચીચું ને ક્યારે ચીચું હોય એનો.
બતાવો ભરે ભાઈ, બતાવો પડે, બતાવો જ પડે ભાઈ.
હારું
પૈણાવાનો એટલે બતાવો જ પડે કે બતાવે થોડું આવતું ના ચાલે.
હવે ચીચુ તો નાવા જો છે કે પછી ડૂબકીઓ મારે છે ભાઈ પાણીમાં?
લે કેટલો રહ્યો ચીચુ? ઓ બેટા ચીચુ, ચીચુ ચીચુ,
હવે બોલાવતા હો ચીચુ જજો.
અમારે જવું પડશે બોલાવ.
બાથરૂમ હુઈ ના જો, આ તો ગોડું છે પાહું તમારું.
મને એવું લાગે હવે તો પાણીઓ ભરી જાય ને થાક્યો છે, હોઈ ગયો છે બાથરૂમમાં બાથરૂમમાં
મજૂરી કરવા જાય ચીચુ.
સુધરી નહીં કે બુઢો તારે પછી હાલના કીધું સુધરી ગયો. મજૂરી તો જબરી કર ઓછો મેથી બે હાથે
હે કમા તો થઈ ગયો કરી એમ ને, એટલે હરક પદુડા થયા છે હુમલાવા માટે.
રોજના પાંચસો કમાય હે, વાત કરો હતી.
ઓહો બાપા રે, પાંચસો રૂપિયા એ તો કઈ મજૂરી કરે? પાંચસો રૂપિયા ચીચુ ના લે તો મારા.
તાણા તો શું પાંચસો કમાય, પાંચસો હોય.
ઓહો આ હારું હેડો, બહુ ભેગો કરી નાખું તો પાંચસો કમાતો હોય તો.
સારું લે ભાઈ, બહુ ભેગો થાય તો મારે રોટલા ખાવા થાય કે વાઈ ગયો હોય કે હવે મારા હવે પગે વા મારથી હવે કશું થતું નહીં.
એ હા, સાચું સાચું,
ઉંમર થઈ ગઈ ભાઈ, ઉંમર થઈ ગઈ, કયો હજી થાય ગયો હે
ઉંમર થઈ. ના, ખરું ખરું. મને ઉંમર થાય એટલે જો હવે તમારા છોકરાને ચીચું વહુ આવી જાય એટલે પછી તમે બેઠા બેઠા રોટલા ખાજો અને છોકરાને વહુ રોટલા ખવડાવશે, સેવા ચાકરી કરશે તમારી. હા હા, ના કરતા પછી હો બોલાવતા હોય ચીચુ, હું બેઠો છું હોય કંજા.
નવીન ના હયા નહીં કરો. હા હેલો, હું ટીચિંગ બોલાવતો આવતા હો. બે હો, તમે પંખાનો આયો હો.
હો હારું, જાઓ.
હા હા, હેલો, ઊભો કરો.
અલા હવે ઉંમર થઈ, હાથી જજો પા ભય પડતા ના હો.
હે હારું હારું. એ ચીચુ, એ ચીચુ,
આ મારો બેટો હવે મનુજી કહે છે ખરી કે ચીચુ સુધરી ગયા. હવે આવે તાર હું જોઉં ચીચુ કેવા સુધર્યા. પેલા તો બે વર્ષ પહેલા જોયા હતા ચીચુ ચીચુ ગોડા જેવા હતા, દોયડા ને બોયડા ને લટકાઈ લટકાઈ ફરતા, દોયડા હું ભમાવતા હતા. મારો બેટું જો એવો ચીચુ હશે તો મારે તો આયેલું મહેનત કરીને માથે જાય. છોકરી હું અમે હારી છે, ચીચુ તો અમને રહેણા એને કે પૈ જશે તો છોડીને મારે એવો મારો બેટો તો ચીચુ. આ તો મનુજીનો ચીચુ પાવ છે ગોડા જેવો. આવા તો તાર ચીચુ એટલે રહ્યા. મનુજી તો શીખર ચીચુને બોલાવા ગયા શીખર, એ શીખર નાવા બેસી ગયા ચીચુ જોડે પછી તાણે હું હવે તો કઈ કંટાળ્યો. અલા તું તું કોણ છે?
હું ચીચુડો, ચીચુડો.
હે, તું ચીચુ? અને મનુજી તો કે તારા બાપા તો એમ કહેતા હતા મારો ચીચુ સુધરી ગયો. ચીચુ તમે તો હજી એવા ને એવા જ છો, સુધર્યા તો શું હોય નહીં.
તમે કોણ છો?
હું લાલભાઈ છું, કોણ છું નહીં ઓળખતો બોગા?
લાવ તો દેખાતા નહીં કોઈ લાલ ભાઈ, પીરા પીરી પાઘડી વાળા હો તમે તો.
હવે સોનો મોનો હોય તો બેહી જા.
હાલો બેહો કરો.
શું કર્યું? ગંધ ગંધ કરી નાખી આખા રૂમમાં. આ મનુજી શીખર કેટલે રહ્યા? હવે જલ્દી આવે તો આનું આ છોકરો મને હેરાન હેરાન કરી નાખશે. તાણે અલા શાંતિથી બેસ કે આમ ચમ હેરાન કરે છે મને?
દસ રૂપિયો તો આલો ની ગોળો ખાવો હોય.
આલુ આલુ પટી તને દસ રૂપિયા આલુ, બે સેકન્ડ બે જા, શાંતિથી બોલ્યા ચાલ્યા વગર.
ગરમી લાગે હે, વીસ રૂપિયાનો ડીશ લાવ. તમારા ઓલે હું લાવ, ગોળો લાવ કે ડીશ લાવ?
મારા માટે ગોળાની ડીશ લાવજે. પહેલા તું શાંતિથી બેસ, ઉતાવળો ના થઈ. મનુજી તારા બાપાને આવા દે, પછી બધી વાત કરું હું.
તમારા ઓલે ખાલી ડીશ લાવ તો બરફ વાળી ડીશ લાવ?
અલા બોલ બટી, શાંતિ રાખ, રોઈશ નહીં, રોઈશ નહીં, હવે રોઈશ નહીં. અલા સોનો, અલા સોનો રે, સોનો રે, કહું છું સોનો રે.
મને માર્યો. મારા પપ્પાને કહી દઉં, પપ્પા પપ્પા પપ્પા,
આવે આવે તારા બાપા આવે કે રોજ નહીં આલુ છું.
વીસ રૂપિયા
ગોરા ડીશ લાવવાની હોય, ખાલી ડીશ લાવવાની હોય કે ડીશ ભરેલી લાવવાની હોય? બોખા હજી એવો ને એવડો સુધર્યો નહીં, તારું હકુ કોણ કરાવશે?
વીસ રૂપિયા વીસ રૂપિયા આલો મને, વીસ રૂપિયા આલો.
અલા બા ભાઈ,
મારા પપ્પાને કહી દો મને મારે પપ્પા પપ્પા વીસ
લા બંધ લાગે, માથું થઈ ગયું મારું. મનુષ્ય હવે જલ્દી આવા, તારું આ ગોડા જોડે પણ બિહાર દીધો તો
વીસ રૂપિયા આલો મને, વીસ રૂપિયા, વીસ રૂપિયા આલો મને, ગોળો ખાવા.
બે કે હોય શાંતિથી. આલુ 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 બધી જઈ જાય બે જાય. આલુ આલુ શાંતિ રાખ, રોઈશ નહીં, રોઈશ નહીં. આલુ વીસ રૂપિયા આલુ તને હો, કેશ પડે
મારા પપ્પાને કહી દઈશ, મને મારશો તો.
બે હોય કે નકર લમના ઢીલા કરી નાખે હોય નહીં કોઈ તો તારો ડોહો તો બધું હોભળે જાય. બોખા પૈસા સેટ કરી નાખે તારા અમને. હું એટલે મનુજી આ હેડો ક્યાં ભલા મોણલ, આ ગોડા જોડે મને બિહાર લીધો છે તો. અલા પણ શાંતિથી તું બેસ કેમ તે તો મને હેરાન હેરાન કરી નાખે. મનુજી શીખે કેટલે રાલા હેડો કે મનુજી હેડો, તમે નાવા રહ્યા છો હવે પછી?
હા લાલભાઈ આયો આયો. આ મારો ઓછો ચાણા આવતો ને મને ખબર જ ના પડી કે ચાણા આવી મને બેહી ગયો હે.
અલા હેડો કઈ યાર, તમે એને બોલાવા ગયા તારો તમારી પેલા એક મને હેરાન હેરાન કરી નાખ્યો.
એમ ઓહો, ચાલ શું હેરાન કર્યો ભાઈ?
અરે બોમ્બ ઉપર બોમ્બ ફોડવા મને મારા મોઢા ઉપર આવીને મારા મોઢા કરાવી બોમ્બ ફોડ્યો અને ગંડ ગંડ કરી કે આટલા તો હું તો રહેવાય ન.
સના બોમ, લક્ષ્મી બોમ?
અરે ઉતરી બોમ્બ ફોડવા મને વોકી કરે વોકી કરે.
ઓહો, એ બેટા ચીકુ, આ જે તે બોમ્બ ધડાકા ફોડી ને એ જો તો વેરપી ના નાખી, વેરપી ના નાખે. આ જે બોમ્બ છે ને એ તારા લગ્ન વખત કોમાં આવશે, તારા લગ્ન વખત. અલ્યા મારા એટલો ખર્ચો બચશે, ખર્ચો ત્યાં તો બોમ્બ ધડાકા કરી કરી આ મારી આખી દિવાલોને તિરાડ તિરાડો મારી નાખી. કયો શું તમારી વાત કેમ તો આ બીજો દરેક તિરાડે તિરાડો થઈ ગઈ. જાણો તો નવરા બોમ્બ જ ફોડ ફોડ કરતો હોય, પણ કઈ મુઆ ભો ઢેડા ઢેડા.
તમે તમે મનુજી એને શું ખવડાવ? ડુંગળી એકલી ડુંગળી મેકા એકલી ડુંગળી કટ્ટા ઉતાર્યા છે કે ડુંગળીના તમે એકલી વાસ જેવી મારતી હતી. આ છોકરો તો તમે કોઈ સુધરી ગયો છે.
અલ્યા ભાઈ, ડુંગળી કોઈ નહીં ખાતો, પણ પેલા દુકાનના ભૂંગળા ખાયા, ભૂંગળા દુકાનના પેલા પડેકા નહીં આવતો પડેકા કોકસ વાળા, એ પડેકા ચાકા કરે ગયો.
હા પણ શું કરવા આલો પણ પાંચ પાંચ રૂપિયાના વાપરવા પૈસા શું કરવા આલો?
હમ
ગોડાના તો ગોડો જ. તમે કોઈ છોકરો સુધરી ગયો તો હજી એવો ને એવો બે વર્ષ પહેલા મેં આ જોયો તો એ છે, અત્યારે એનું એ છે. આર્યો
કોઈ ગોજો નહીં વાત કરો છે આખો દાડો મારી પાસે પૈસો ગોજો ગોજો મને કહેવાની કોઈ વળી.
તમે તો ડાયા ડબરા છો ને, પાટલે બેસી નાયા એવા છો તમે તો.
અહીં દાડે કોઈ દાડે છું ને કોઈ પાંચમી ક્યાં છું હું વાત કરો તો પાંચમા ધોરણથી ભણેલો હું હોય.
તો તું ગોડમ ગોડો જેવો કોઈ નહીં, કોઈ આ સુધર્યો ભોગા હજી એવો ને એવો જ છે. વાદળા જેવા તો તારા ટેવ છે ખણવાણી બનવાની. અને આ લટકણી બટકણ્યા છે ને પહેર્યા હતા બધા.
આ તો હે ને હું પિક્ચર બહુ શોખીન હું, જ્યારે મારી ઈચ્છા થાય ને એટલે હું મને એક કેસેટ કાઢી પિક્ચર હું જોઈ લઉં.
ઓહો, મારો ગોડો જબરો હોશિયાર છે. પિક્ચરોની કેસેટ ગળામાં લટકાઈને ફરે છે. પિક્ચર જોવાનો તારો શોખ છે, ખબર પડે છે તને પિક્ચરમાં?
ખો ખોઈ ન ગઈ મારી કેસેટ એટલે હું ગલ્લાનો ને ગળામાં વેટીને ફરું સૂર્યો. લાવ હેડો હવે વીસ રૂપિયા મને ગોળો ખાવા.
હવે તારા ડોહા જોડે માંગ વીસ રૂપિયા, મારી જોડે કશું નહીં. નકર મેલે હમણાં કંકોડ. મને જે સમજાવો તમારા છોકરાને અહીંયા ભલા માણસ. આ તમે કોઈ સુધરી ગયા તો હજી એવો ને એવો છે બોઘા જેવો રખડેલો. કોઈ હગું તો કરાવાય નહીં યાર. એ મોર જેવા આવે સુધારવા તાકાવ તો તારી વહુ આવે તો આવો ને આવો રહી પછી
આ તો એમ થોડું સુધારવાનું કીધેલું છે કે હવે વીસ રૂપિયા આવી ગયો.
તાણે આ રોધવા બોધવા હું ઘર બોધવા પેડાનો ઘર બોધવા લટકાયા છે, રોધવા રહ્યા.
આ તો મારું નાનું હો બહુ ફેક્ટર ને પેટ નેહરી ગયા, મારે જદી નેહરી ગયા.
નકર હમણાં તારા બાપાની માતા હમણાં ફૂટી નાખવામાં આવ્યો હોય, હમણાં સુધરવાનું નામ લેતું રહીને. અરે ટચાકડા ખોલવાનું બંધ કર તારા.
હવે બંધ થઈ ગયા, બંધ થઈ ગયા, સોનો મોનો બંધ થઈ ગયા. આ નેટ નેટ તારો ચોકડું ગોઠવાય. હા, અને આ લાલભાઈ મારો ભાઈબંધ, મારો ગઠિયો, મારો નાનપણનો ભાઈબંધ, અને હગુ લાયો હો. તું ધીમો રે, ધીમો રે, બહુ બોલ બોલ ના કરી. પિસ્તાલીસ વર્ષે હવે તારી હગાઈ થઈ રહી છે, શાંતિ રહી, બોલી નહીં. લા ભાઈ એ બોલે ને એને હું ના જોજો. તમે તમે હા ને મારા હોવું જુઓ,
અરે મનુજી, હું તમારા હોમું જોઈને હગું લાવ્યો છું. આ ગોડા હોમું નહીં જોયું. ગોડા હોમું જોયું હોત તો હું તમારા ઘેરે ના આવું.
એના જરા થોડું ઉપર માલ ખાલી હે એટલે તમારે ગમે તે બોલે ને તો તમે ખોટું ના લગાડતા હો.
આ તો પણ મને હેરાન હેરાન કરી નાખ્યો. તમે નતા તો યાર કેવું કરે છે, હાવ ગોટપણ બેટા કરે બોલો.
હવે એ તો ખાલી આ તમે દસ મિનિટમાં હેરાન હેરાન કરી નાખ્યો. અલ્યા ભાઈ, મને તો પિસ્તાલીસ પિસ્તાલીસ વર્ષથી હેરાન કરે, હું શી રીતના તને ટક્કર ચાલતો છે કે હેડો તમે.
ઘડી કો ગજવા ફેંકે છે, વીસ રૂપિયા લાવવા, ઘડી મોઢા આગળ આવીને ટટાકા બોલાવે છે. અરે એને ભાઈ બુદ્ધિ તો છે જ નહીં. ચાર અનાની બુદ્ધિ નહીં મને હું કઈ નાખું કરાવું કહો છો?
હવે શું કર્યું કહો? પારકો હોય તો કાઢી મેલી. હવે પોતાનો પોતાના કાઢવો તો જો કાઢવો લે ભાઈ મારે કયો.
તમે જ બગાડી છો એને. એનો તો તાર બે ભોઠા છોડ્યા હોત ને તો ગોટપણ બેટા ના કરો તારા.
અલ્યા ભાઈ, ઘણો મારે મારા કોઈ ખામી નહીં રાખી, ઘણો શીખવાડ્યું, પણ મારું બેટું સુધરતું જ નહીં. આવું આવું રે વિચારનું આવું આવું પચાસ ટકા મગજ વાળું, શું કરવાનું કે હેડો.
પાલી પડી ગઈ હોવાની બૈરો મારે હું હવે કઈ લઈ આલું.
હવે લઈ આલો, લઈ આલો, હવે થોડી દયા કરો.
હારું, હવે હું પેલા જે મોર જે છે ને છોડીનો બાપ, એને હું કહું કે ભાઈ તમે હવે જોઈ લો છોકરાને અને પાકું કરો, ના હોય તો બરાબર.
હા હા હા
જો છોડીને બાપને ગમે અને છોડીને ગમે તો આપણે તો રાજી છીએ, હું જ ના પાડું
હા હા, એ વાત સારી. કંકુને કરી નાખો તમે જોડે રહીને બધું કમ્પ્લીટ કરાવો બુડો.
હો. હું તો જોડે રાજી જ છું, હું તો જોડે સારું જ કરે, ખોટું નહીં કરે.
હા
ભલે ગોડો રે પણ હું એનું હું કરે.
હા, દાડીએ વળગાડી દો, દાડીએ વળગાડી દો, દાડીએ વળગાડી દો તો એ તમે જ વળગાડજો, બીજે કોઈ નહીં વળગાડે ભાઈ.
હા, એ એરિયા આવશે ને પછી મને પોપટ બનાવશે.
હા હા હા, પપ્પા તો પોપટે બનાવીએ, હોલોય બનાવીએ, મોરે બનાવીએ, કમ્પ્લીટ થઈ જાય તો ધીમે ધીમે.
હા, તમારે શાંતિ કરીને આમ બેઠે બેઠે રોટલા ખાઈ કરી નાખો. સારું હેડો, હું જઉં, ઘણું મોડું થઈ ગયું આજે, થાકી ગયો, આટલો ઘણો થાક લાગ્યો છે.
હા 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 હા, રેવું નહીં.
ના, એવું નહીં, બેહો તમને.
હા, ના મેં ધોકાવતી મેળવા આવું.
હવે બેહો, તમારે નહીં આવું, બેહો, આરામ કરો. હવે ઉંમર થઈ તમારી.
હા હા
હા, હું તો જતો નહીં હતો.
હા, હાચવીને જજો.
એ હારું હારું.
હા, હાચવીને જાવ તારે. હા, હવે લ્યો, હવે વાદાનું તો થઈ જાય. હવે છોડીનો બાપ મોની જાય અને છોરી મોની જાય એટલે કરી નાખી કંઈક ને. અને આ હકળોને તો સારું હોય, પછી બોલતા નહીં હો. છોડીનો બાપ આવે જોવા અને છોડી જોવા આવે ને તો એકદમ ચૂપ રહે, ચૂપ. મોઢામાં એક શબ્દ ના બોલતો, હું કહું નહીં તો સુધી. ખોટો ખોટો નખરો ના કરતો પાહો, હોવો ગડબડ ના કરતો, નક પછી ઠેઠ ઘેર આવેલું હગું જતું રે, હા પાછું ફેરવી જા.
હા, મારું Team Of Gujju Patan. હા, હા, મારું Team Of Gujju Patan. હા, હા, મારું Team Of Gujju Patan. હા, હા, મારું Team Of Gujju Patan. હા.